બનાસકાંઠા જિલ્લાના દાંતીવાડા ડેમની વાત કરવામાં આવે તો હાલની લાઈવ સપાટી આપણે ટુડે ન્યૂઝના માધ્યમથી બતાવી રહ્યા છીએ. આપ જોઈ શકો છો દ્રશ્ય ડેમના લાઈવ. ડેમની આવકની પાણીની સપાટીની વાત કરવામાં આવે તો 590.60 પાણીની આવક હાલની સપાટી લાઈવ છે. અને આવકની વાત કરવામાં આવે તો ઉપરવાસના સારા વરસાદના કારણે દાંતીવાડા ડેમમાં પાણીની આવક છે 18,000.0.88. આપને લાઈવ બતાવી રહ્યો છે અને લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા છે અને લોકોના ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. બનાસકાંઠા જિલ્લાના દાંતીવાડા ડેમની વાત કરવામાં આવે તો દાંતીવાડા ડેમમાં લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા છે અને લોકોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. આવો આપણી સાથે લાઈવ જોડાયા છે અને અમને પૂછીશું કે શું માહોલ છે અને કેવું લાગ્યું દાંતીવાડા ડેમ જોઈને સાહેબ? જણાવો સાહેબ.
બહુ જ સુપર માહોલ છે અને બહુ સરસ લાગે છે કે અત્યારે નજારો બહુ જોરદાર લાગે છે વાતાવરણ હિસાબે. અને ઉપરવાસમાં જેમાં પાણી છોડવામાં આવ્યું છે જવાય, તો ડેમમાં પાણીની આવક બહુ સારી વધી રહી છે અને જો આવું આવું બનતું રહે તો ભવિષ્યમાં ડેમ ભરાશે તો બનાસકાંઠામાં પણ પાણી છોડવામાં આવશે. બહુ મજા આવે.
દાંતીવાડા ડેમમાં અત્યારે આવક 1,000 ક્યુસેકની છે. આવીને આવી જો આવક સતત વધતી રહેશે તો થોડાક સમયમાં ડેમ ભરાઈ જશે અને ગેટ પણ ખોલી શકવાની એવી શક્યતા જણાઈ રહી છે. અને આ ડેમમાં ભરાવો થવાથી ખેડૂતોમાં ખુશીનો માહોલ છે અને ખેડૂતો બધા ખુશીની લહેર વર્તાવી રહ્યા છે.
સારો વરસાદ થયો છે અને જીવાદોરી ડેમ છે દાંતીવાડાના, જે બનાસકાંઠાના ડીસા તાલુકાના, પછી પાટણ જિલ્લો છે, એમને પાણી પૂરું પૂરું કરશે સિંચાઈમાં. અને બહુ સારો વરસાદ થયો અને સારી જીવાદોરી કહેવાય એવો બનાસ ડેમ પૂરેપૂરો ભરાઈ ચૂક્યો છે અને સારા વરસાદના કારણે બધાને આવક સારી થાય એવી ભગવાનની પ્રાર્થના છે. અને બહુ સારું પાણી છે અને બહુ સારી પાણી આવક હજી ચાલુ છે. હજી નર્મદાનું મતલબ ભાઈ દાંતીવાડા જે વિશ્વેશ્વરનું પાણી ચાલુ છે, બાલારામનું પાણી ચાલુ છે અને હજી પાણી બધાની આવક ચાલુ છે અને હજી પાણી ભરવાની શક્યતા છે.